હાલો તો દોસ્તો, અમે આવી ગયા છે આજ કચ્છની કેસર કેરી લઈને હો. તો આપણે ભદાભાઈ અને વિનુ મામા આવી જાઓ, ખાલી બોક્સ છે જો, કચ્છની કેસર કેરી હો ભાઈ. ગાડીમાં ખોખું લઈને આવ્યો, કેરી બધી પડી ગઈ. ક્યાંય આડી આવે તો કહેજો ભાઈ. ભદાભાઈ ભાઈ, આ રી કેસર કેરી હો ભાઈ. જો ખોખામાં જ આગળ ઠેલવી. તો આનો રસ કાઢવાનો છે. તો આપણે ખાસ કરીને વિરાજભાઈ ભોડા અને વિનુભાઈ મજીઠિયા આ કેરીનો રસ ખાવા આવી જાય. આ વાવણીની છેલ્લી કેરી છે, કચ્છની કચ્છથી મગાવી છે અમે, કચ્છની કેરી હો ભાઈ. પછી આ આપણે છે, આ બરડા ડુંગરની છે રાજાપુરી.
પજામા.
પછી આ ગાંડી ગીરની છે, આ ગાંડી ગીરની છે કેરી. તો આગળ રસ કાઢવાનો છે, તો આવી જજો. અને આ આપણે એક બગડેલી કેરી નીકળી, આ બગડેલી કમેન્ટ કરી દેજો. આ નાખી દઉં કે ખાઈ જાઉં? આ બગડેલી કેરી ખવાય કે ન ખવાય કમેન્ટ કરી દેજો. ને આ આપણી રાજાપુરી છે હો ભાઈ, બરડા ડુંગરની.
હાદા હાદા પૂરી.
અને આ ગાંડી ગીરની. પછી આ છે આપણે કચ્છની, કચ્છની કેરી. તારે ભાઈ કચ્છની કેરી ખાવી કે આપણે ગાંડી ગીરની કેરી ખાવી?
હા.
એ આ કચ્છની છે. પછી આ બરડા ડુંગરની, જો આ મોટી કેરી રાજાપુરી છે.
અમે આ ખાઈ, આ ખાવ.
કઈ આ આ આ એ કચ્છની છે.
હાઈ.
તો મિત્રો આમાં આપણે મોરીએ ને એટલે ગોથલું છે ને નાનું એવું જ નીકળે, કેરી બહુ મોટી હોય. જો કચ્છની છે, કચ્છી કેરી. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. ભાઈ તે કચ્છ જોયું?
હા.
ક્યાં આવ્યું?
આઈ.
આ આપણે ઓલી છોકરી છે એ ખીરપુરી ખાય. પછી આગળ મંચુરિયમ ખાધું. મંચુરિયમ ખાધું ભાઈ? તે મંચુરિયમ ખાધું તું ભાઈ?
હા.
પછી તો પછી હવે શું ખાવાનું છે?
સોલા.
સોડા પીવી?
હા.
તો આપણે આનો રસ નથી કાઢવો કેરીનો?
આ ખાવા.
તો આપણે આવી જઈજો દોસ્તો. હવે આ ચાકુ લીધું, કેરી ધોઈ અને રસ કાઢવાનો છે આપણે. તો રસ પીવો હોય એ કમેન્ટ કરી દીજો, એની ઘરે લીટર લીટર મોકલાવી દે. તો જય માતાજી, જય હુરાપુરા બાપા.